અરવલ્લી જિલ્લાના માલપુરથી એક ઘટના સામે આવી રહી છે. અરવલ્લી જિલ્લાના માલપુરના એક યુવાન પર જીવલેણ હુમલો કર્યાની ઘટના સામે આવી. માલપુરની પીપરાણા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી કરનાર યુવાન પર કરાયો ગંભીર હુમલો. બિપિન ચૌધરી નામના યુવાન પર ગોવિંદપુર નજીક કરાયો હુમલો. મોડાસાના એક કાર્યક્રમમાં હાજરી આપી પરત ફરી રહેલા યુવાનને રસ્તામાં રોકી ત્રણ વ્યક્તિએ હુમલો કર્યો. બિપિન ચૌધરીએ પીપરાણા વિસ્તારમાં આચરવામાં આવેલા કથિત ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો હતો, જે અંગે બિપિન ચૌધરીએ કલેક્ટર, ડીડીઓ અને મુખ્યમંત્રી સુધી કરી હતી ફરિયાદ. હુમલાનો ભોગ બનનાર બિપિન ચૌધરીના શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બનાવ અંગેની માલપુર પોલીસે નોંધ લઈ ત્રણ વ્યક્તિઓ સામે ગુનો દાખલ કર્યો છે. રિપોર્ટ જગદીશ પ્રજાપતિ સાથે જોતા રહો Satya Vichar News.
બોલો બિપિનભાઈ, શું થયું?
હું 4 વાગે મોડાસા પ્રબુદ્ધ નાગરિકની મિટિંગ હતી ટાઉન હોલમાં મોડાસા ભારતીય જનતા પાર્ટીની, ત્યાં હતો. ત્યાંથી 5, 5:30એ મિટિંગ પતી, ત્યાંથી હું નીકળ્યો. વરસાદ ફૂલ ચાલુ હતો. ત્યાં હું ગોવિંદપુરથી સુંદરપુર વચ્ચે ત્યાં અમે વરસાદ ચાલુ હતો, ધીમે ધીમે જતા હતા, ત્યારે સામે બ્લેક કલરની થાર, રાઠોડ પ્રિતેશસિંહ બહાદુર, અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડના નાના ભાઈ પ્રિતેશ રાઠોડ અને એના બે જોડીદાર પાંડોર રમેશભાઈ પ્રતાપભાઈ પાંડોર, લાલા શિવાભાઈ પાંડોર ઉર્ફે લાલો, આ થઈને ગાડી મારા સામે લાવી દીધી, પણ સીધી ગાડી મારી દીધી મારા ઉપર અને સીધા ગાડીમાંથી ઉતરીને મારા પર હુમલો કરી દીધો. લોખંડનો સળિયો મને માર્યો, ધાર્યું હતું, મને ખેતરમાં મારતા મારતા લઈ ગયા, મારો મોબાઈલ છીનવી લીધો, મારું પર્સ છીનવી લીધું અને મને હાથ પગ તોડી નાખ્યા મારા. અને મને કે ભ્રષ્ટાચાર કેમ બહાર પાડ્યો, તું સરપંચની ચૂંટણી કેમ લડ્યો એમ, તને પતાવી જ દેવાનો છે એમ, તને જીવતો મેલવાનો જ નથી એમ, ના તો ચૂંટણી જ કેમ લડી. અને અગાઉ બી 6-7 મહિના પહેલાં મારા પર ગાડી મારી હતી સ્કોર્પિયો, ત્યાં પછી મારા પર હુમલો કરવામાં આવ્યો હતો. આજે બીજી વખત મને આ મારી નાખવાનો પ્રયાસ કર્યો છે અને મારા હાથ પગ તોડી નાખ્યા છે. અને અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિર્ભયસિંહ તમારી જોડે મિટિંગમાં જતા ત્યાંથી એમની મારા પર વોચ રાખી હતી, આ બહુ નીકળ્યો છે એમ. અને મારા પાછળના ગાડીઓ આવતી હતી, વોચ હું ધીમે ધીમે આવતો હતો, મને શંકાસ્પદ લાગ્યું હતું કે મારા પાછળ ગાડીઓ આવું છે, તો હું ધીમે ધીમે આવતો હતો. તો મને રસ્તામાં જે મારા ગામે હું જતો હતો ત્યારે સુંદરપુર ને ગોવિંદપુર વચ્ચે વરસાદ ફૂલ ચાલુ હતો અને બ્લેક કલરની થાર, એ બ્લેક કાચ મારા સામે ગાડી લાવી દીધી જાણી જોઈને અને સીધી અડાડી દીધી અને મને સળિયાથી અને ધારિયાથી મને હાથ પગ તોડી નાખ્યા.
ગઈકાલે માલપુર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી બિપિનભાઈ પટેલે ત્રણ આરોપીઓ પ્રિતેશસિંહ બહાદુરસિંહ રાઠોડ, શિવાભાઈ પાંડોર અને રમેશભાઈ પાંડોર વિરુદ્ધ એક ગુનો દાખલ કરાવેલો છે. જેની અંદર હકીકત એવી છે કે આ કામના ફરિયાદી ગઈકાલે મોડાસા ટાઉન હોલ ખાતે મિટિંગમાં ગયેલા હતા અને ત્યાંથી તેઓ પોતાની બલેનો ગાડી લઈ અને રિટર્ન આવતા હતા, ત્યારે સુંદરપુરા ગામ પાસે જે ગોવિંદપુરનો ઢાળ આવે છે ત્યાં આ ત્રણેય આરોપીઓ પાસે જે થાર ગાડી હતી એ ફરિયાદીની ગાડી સાથે અથડાવી અને ગાડી ઊભી રાખેલી અને બે આરોપીઓએ લોખંડનો સળિયો અને એક આરોપી જે હતો એણે એની પાસેનું જે ધાર્યું હતું તે ઊંધું ધાર્યું આ જે ફરિયાદી છે એને બંને હાથ ઉપર, બંને પગ ઉપર અને માથાના ભાગે મારી અને હુમલો કરેલો. આરોપી જે છે એમણે અને ફરિયાદીને અગાઉ જે ગ્રામ પંચાયતનું ઇલેક્શન થયેલું એનું જે મનદુખ હતું એના કારણે આ હુમલો કરેલો છે. આરોપીઓએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને અશ્લીલ ગાળો આપેલી અને એની ગાડીને જે નુકસાન કર્યું છે અને ફરિયાદી જે છે એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. જે અનુસંધાને માલપુર પોલીસે ફરિયાદીની વિગતવારની ફરિયાદ લઈ અને બીએનએસની સંબંધિત કલમો નીચે જે આરોપીઓ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલો છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.